Hello friends, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત ત્રણ જ વસ્તુમાંથી કોપરાના લાડુની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા 150 ગ્રામ કોપરાનું બુરું લીધું છે. તમારે કોપરું છીણીને લેવું હોય તો તમે લઈ શકો. 100 ગ્રામ કિસમિસ લીધી છે અને 70 ગ્રામ મેં કાજુ લીધા છે. કાજુને મેં 5 મિનિટ માટે પલાળી અને કોરા કરી લીધા છે. કાજુ ભીના ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આ બધી વસ્તુને પીસી લેવાની છે. તો મિક્સર જારની અંદર કાજુ ઉમેરીશું, કિસમિસ અને કોપરાનું બુરું ઉમેરીશું. હવે આ બધી વસ્તુને આપણે પીસી લેવાની છે. તો આ રીતનું પીસાઈ ગયું છે. આ રીતે લાડુ વળે એ રીતે પીસી લેવાનું છે. કિસમિસ છે તેથી લાડુ વળે એ રીતનું થઈ જશે. તો હવે એક ડીશની અંદર કાઢી લઈશું. હવે આપણે લાડુને ગાર્નિશ કરવા માટે પિસ્તાને શેકી લઈશું. તો મેં અહીંયા થોડા પિસ્તા લીધા છે, એને 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. પિસ્તા શેકાઈ ગયા છે. હવે પિસ્તાને ઠંડા કરી અને મિક્સર જારની અંદર ભૂકો બનાવી લઈશું. હવે આપણે ટોપરાના લાડુ બનાવી લઈશું. તો અહીંયા પિસ્તાનો ભૂકો લીધો છે, કોપરાનું બુરું અને સફેદ તલ લીધા છે ગાર્નિશ કરવા માટે. હવે મીડિયમ સાઇઝના લાડુ બનાવી લઈશું અને ગાર્નિશ કરી લઈશું. તો આ રીતે લાડુ તમારે જે સાઇઝના બનાવવો હોય એ સાઇઝના બનાવી શકો. હવે પિસ્તાના ભૂકાથી ગાર્નિશ કરી લઈશું. હવે એ રીતે બીજા લાડુને પણ કોપરાના બુરાથી ગાર્નિશ કરીશું અને પછી આપણે સફેદ તલ લીધા છે એનાથી ગાર્નિશ કરી લઈશું. અહીંયા તમારે કાળા તલ લેવા હોય તો તમે લઈ શકો. હવે મેં અહીંયા સૂકા ગુલાબની પાંદડી લીધી છે, એનાથી પણ ગાર્નિશ કરી લઈશું. તો આ રીતે લાડુ બનાવી અને ગાર્નિશ કરી લઈશું. તો અહીંયા આપણે 4 રીતે ગાર્નિશ કર્યા છે. તો આપણા લાડુ છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે એની અંદર ખાંડ અથવા તો સાકરનો ભૂકો નથી ઉમેરેલો. તમારે ખાંડ દળેલી ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો. તો આપણા એકદમ સરસ લાડુ છે એ બનીને તૈયાર થઈ ગયા છે અને આ લાડુ તમે ફરાળમાં પણ ઉપયોગ કરી શકો. તો કોપરાના લાડુ એકદમ ઓછી મહેનતમાં અને ઓછી વસ્તુમાંથી બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ લાડુની રેસીપી જરૂરથી ટ્રાય કરજો.